ભરૂચના પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણાની સૂચનાના આધારે અંકલેશ્વર શહેર B division police inspector V U Gadariya અને તેમની ટીમને બાતમી મળી હતી કે એક બંધ બોડીનો આઈશર ટેમ્પો, કે જેનો registration number M H zero પાંચ એફ જે ઝીરો એક સાત એક, નેશનલ હાઇવે નંબર અડતાલીસ પરથી સુરતથી અમદાવાદ તરફ જઈ રહ્યો છે, જેમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો છે. પોલીસે આ બાતમીના આધારે ટેમ્પોને પકડી પાડ્યો હતો. તપાસ દરમિયાન પોલીસને જાણવા મળ્યું કે ટેમ્પોમાં વેસ્ટ પાવડર અને પ્લાસ્ટિકના દાણાની આડમાં બનાવટી બિલ સાથે ભારતીય બનાવટના જુદી જુદી બ્રાન્ડના બિયરનો મોટો જથ્થો છુપાવવામાં આવ્યો હતો. પોલીસે આ મામલે મહારાષ્ટ્રના રહેવાસી અજય મદન વાનખડેની ધરપકડ કરી છે. પોલીસે ઘટના સ્થળેથી કુલ અઠ્ઠાવીસ લાખ સત્તર હજાર ત્રણસો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે, જેમાં સાત હજાર છસો એંસી બિયર ટીન, જેની કિંમત અઢાર લાખ સોળ હજાર આઠસો છે, તેમજ આઈશર ટેમ્પો, જેની આશરે કિંમત દસ લાખ રૂપિયા અને એક નોકિયા મોબાઈલ, જેની આશરે કિંમત પાંચસો રૂપિયા ગણી કુલ અઠ્ઠાવીસ પોઈન્ટ સત્તર લાખ ત્રીસ હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો. ડ્રમ અને બોક્સ, જેમાં વેસ્ટ પાવડર અને પ્લાસ્ટિકના દાણા ભરેલા હતા, જેની કિંમત શૂન્ય દર્શાવવામાં આવી છે. આ કેસમાં મુખ્ય આરોપી રામ, આઈશર ટેમ્પોનો માલિક અને માલ ભરી આપનાર અજાણ્યો માણસને વોન્ટેડ જાહેર કર્યા હતા. આ સફળ કાર્યવાહીમાં પોસાએ એ બી સોલંકી, હેકો મણિલાલ મુળજીભાઈ, એ પૃથ્વીરાજ દિલુભાઈ અને પોકો વિશ્વરાજસિંહ સુરપાલસિંહ સહિત બી ડિવિઝન પોલીસ સ્ટેશનના સ્ટાફનો ફાળો રહ્યો હતો.